ગુડ મોર્નિંગ બચ્ચા. આજે શું છે?
ગુરુ પૂનમ.
અરે વાહ, આજે ગુરુ પૂર્ણિમા છે અને આજે રજા છે. તમારી શાળામાં રજા હતી ને? ગઈકાલે ઉજવણી કરીને. તમને ખબર છે, ગુરુ પૂનમને વ્યાસ પૂનમ પણ કહેવાય. શું કહેવાય? મહર્ષિ વેદવ્યાસ છે ને, એનો આજે જન્મ થયો હતો, એટલે આજે એમનો હેપી બર્થડે હતો. અને એમણે શું કર્યું? ઘણા બધા ગ્રંથો લખ્યા, ઘણા બધા ઉપનિષદો લખ્યા, સામવેદ, યજુર્વેદ, ઋગ્વેદ, આ બધા જ વેદો છે ને એ એમણે લખ્યા. હા.
મારા ફ્રેન્ડ બધા ડાન્સ કરે.
એવું? આજે ગુરુ પૂર્ણિમાની સરસ ઉજવણી હતી. ઓકે, હવે એક સરસ મજાની તમને વાત મારે કહેવાની છે.
ફૂલ ઉડાડ.
ઠીક છે? વાર્તા કહું છું, તમે સાંભળશો? મહર્ષિ વેદવ્યાસ છે, આજે એમનો જન્મદિવસ છે, બરોબર છે? તો એમનો જન્મ કેવી રીતે થયો હતો, ખબર છે તમને? નથી ખબર ને? તો મમ્મા આ વાર્તાની અંદર તમને મહર્ષિ વેદવ્યાસનો જન્મ કેવી રીતે થયો હતો ને એ વાત કરશે. ઓકે? વર્ષો પહેલાંની એક વાત છે અને હસ્તિનાપુર હતું ને, એની અંદર એક દંપતી રહેતું હતું, જે માછલીઓ હોય ને એને મારે અને લોકોની વચ્ચે વેચવાનું કામ કરતું હતું. એની ઉપર એની આજીવન ચાલતું હતું, બરાબર છે? એ રોજગારી મેળવતા હતા. પછી એમને કોઈ સંતાન હતું નહીં, એને દીકરોય નહોતો અને એની દીકરીએ નહોતી. પછી તો એક દિવસ એ ભાઈ છે ને માછલીઓ પકડવા ગયા હતા ને, અનાયા, એ માછલીઓ પકડવા ગયા હતા ને, તો એને એક મોટી માછલી મળી. પછી એ ભાઈને તો એવું થયું, એ ભાઈને શું થયું?
ખાઈ ગયા.
ના, એ ભાઈને તો એવું થયું કે આજે તો મોટી માછલી પકડીને આવ્યા છીએ ને, તો હવે ઘરે લઈ જાઓ. બહુ ખુશ થતાં થતાં એ તો ઘરે લાવ્યા અને પછી એમના પત્નીને એવું કહ્યું, અનાયા, એમની પત્નીને એવું કહ્યું કે આજે તો હવે મેં મોટી માછલી પકડી લીધી છે, એટલે આજે આખો દિવસ મારે માછલી પકડવા નહીં જવું પડે. પછી એ માછલી હતી ને એને કટ કરી, મોટી હતી ને એટલા માટે, તો માછલીની અંદરથી એક છોકરી નીકળી, એક કન્યા નીકળી, મત્સ્ય કન્યા નીકળી. પછી તો એ લોકોએ વિચાર્યું કે હવે શું કરવું જોઈએ, હવે શું કરવું જોઈએ? પછી એમના પત્ની હતા ને, એણે એવું કહ્યું કે આપણે તો દીકરી છે નહીં, આપણે તો કોઈ સંતાન જ નથી, હવે આ દીકરીને આપણી દીકરી માનીશું અને એને આપણે મોટી કરીશું. પછી એ દીકરીનું નામ રાખ્યું સત્યવતી. શું રાખ્યું નામ? સત્યવતી નામ રાખ્યું. અને સત્યવતી નામ રાખ્યા પછી દીકરીને માછી મારવાનું શીખવાડ્યું અને નાવ હોય ને, એની નાવ હોય ને, છોટી છોટી હોડી હોય ને, એ હોડીને પાર કરવાની. નાવિકનું કામ શું હોય? નાવિકનું કામ શું હોય? હોડીની અંદર લોકોને બેસાડવાના અને આ છેડાએથી ઓલા છેડે લઈ જવાના. પછી બન્યું એવું કે એક વખત એ જે ભાઈ હતા ને એને બહાર જવાનું થયું, એટલે એણે દીકરીને શું કીધું કે કોઈ પણ વ્યક્તિ આવે ને તો તારે એને નાવની અંદર બેસાડવાના અને પેલી બાજુ લઈ જવાના. અને સત્યવતી કોના પેટમાંથી આવી હતી? માછલીના પેટમાંથી જન્મ થયો હતો ને એનો.
તો એનું શરીર હોય ને એમાંથી માછલીની દુર્ગંધ આવે, સ્મેલ આવે. ઊભી હોય ને તો મચ્છી કેવી ગંધાતી હોય ને એવી સ્મેલ આવે. પછી એની બધા ફ્રેન્ડ્સ હોય ને એની સાથે બધા બેઠા હોય ને, બીજા એના બધા ફ્રેન્ડ્સ હોય ને, એના ફ્રેન્ડ્સ એમ કે, ઓ સત્યવતી, તારા મોઢાની અંદરથી, તારા હાથની અંદરથી બહુ ગંદી ગંદી સ્મેલ આવે છે. એટલે સત્યવતીના કોઈ ફ્રેન્ડ્સ થતો નહીં. પછી એક વખત એના પપ્પાએ એવું કીધું કે લે આ નાવડું મારું અને હોડી રાખતું, અને અહીંયા કોઈ પણ મહેમાન આવે ને, કોઈ પણ નાવિક આવે ને, કોઈ પણ પસાર થવું હોય ને, તો એને એની અંદર તારે બેસાડવાના અને પેલી બાજુ તારે લઈ જવાના. તો એક પરમ જ્ઞાની ઋષિ હતા ને એ આવ્યા. પછી એને તો બેસાડ્યા અને દૂર દૂર સુધી એને મૂકવા જવાના હતા. પછી તો એ દીકરી હતી ને, મત્સ્યકન્યા હતી ને સત્યવતી, એને એટલી બધી ગમી ગઈ ને તો એ ઋષિએ એવું કીધું કે મારે તમારી સાથે છુપી રીતે લગ્ન કરવા છે. તો થોડીક વાર તો દીકરી કંઈ માની નહીં. પછી એવું કીધું કે મારે તમારી સાથે લગ્ન કરવા છે અને તમને આ જે ચહેરામાંથી ને જે સ્મેલ આવે છે ને ગંદી ગંદી, એને હું આશીર્વાદ આપું છું, એ દૂર થશે અને એ જે ગંદી ગંદી સ્મેલ છે ને એ જતી રહેશે અને કસ્તુરીની સુગંધ આવશે. તમે સ્પ્રે કરો તો કેવી સરસ સરસ સુગંધ આવે, અત્તરની કેવી સરસ, હા હા, કેવી સરસ સરસ સુગંધ આવે. હવેથી તમારી પાસે એવી સરસ સરસ સુગંધ આવશે. પછી એ બંનેના એક છુપા લગ્ન થયા અને એનાથી એક સત્યવતી હતી ને, એક એને પુત્રનો જન્મ થયો. અને એ ઋષિએ એવું કહ્યું કે તમારે લગ્ન થઈ ગયા છે ને, તેમ છતાંય તે તમે બાળકને, નાનું નાનું બાળક હોય ને એને તમે જન્મ આપો ને, તેમ છતાંય તે તમે કુંવારી કન્યા જ રહેશો. પછી તો સત્યવતી હતી ને એના ચહેરામાંથી અને એના મોઢામાંથી અને એના હાથમાંથી જે ગંદી ગંદી સ્મેલ આવતી હતી ને એ સ્મેલ દૂર થઈ ગઈ, સરસ સરસ મજાની સ્મેલ આવવા મળી. અને એને જે નાનું નાનું બાળક જન્મ્યું હતું ને એનું નામ શું? મહર્ષિ વેદવ્યાસ. અને આજે વ્યાસ પૂનમ છે, આજે ગુરુ પૂનમ છે, એટલે આજનો એમનો જે જન્મ થયો હતો ને એ આ નિમિત્તનો થયો. અને માણસના જીવનની અંદર ચાર ગુરુ હોય. કેટલા ગુરુ હોય?
આવ્યા.
કેટલા ગુરુ હોય?
ચા.
ચાર ગુરુ હોય. અને ચારે ચારની અંદર માથી શરૂઆત થાય. સૌથી પહેલા ગુરુ માધવ એટલે કે ભગવાન, બીજા ગુરુ માસ્તર એટલે કે જેની પાસેથી આપણે કંઈક શીખવીએ, કંઈ ટીચર હોય એ, ત્રીજા ગુરુ આપણા મા બાપ અને ચોથા ગુરુ માણસ પોતે. ચાલો કહી દો સૌને હેપી ગુરુ પૂર્ણિમા. જેની પાસેથી આપણે કંઈક શીખ્યા છીએ એને આપણે thank you કહીએ.